મિત્રો, કેમ છો? આપણે અભ્યાસ કરીએ છીએ અંગ્રેજીની અંદર યુનિટ નંબર વન, જેમાં આજે આપણે ચિત્ર પરથી વર્ણન કરવાનું છે એ શીખવાના છીએ. તમારી સામે અહીં ચિત્ર આપેલું છે. ચિત્ર નીચે કેટલાક શબ્દો આપેલા છે. આ શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં શબ્દ છે school building, a teacher, children, uniform, bricks, plants, small tools, a દિવ્યાંગ boy, wheelchair, dog, glass, observation, a butterfly, colors, a telescope, a flag, volleyball, birds, trees. હવે જુઓ, ચિત્ર જુઓ. તો પ્રથમ આપ્યું છે સ્કૂલ બિલ્ડિંગ. તો ચિત્રમાં આપણને એક સ્કૂલ બિલ્ડિંગ દેખાય છે. આ ચિત્ર શેનું છે? તો ચિત્ર સ્કૂલ પ્લેગ્રાઉન્ડ, શાળાના મેદાનનું ચિત્ર છે. પછી ટીચર, ચિલ્ડ્રન, તો અહીં ટીચર પણ દેખાય છે અને ચિલ્ડ્રન એટલે કે બાળકો, વિદ્યાર્થીઓ પણ અહીં દેખાય છે. બાળકોએ, વિદ્યાર્થીઓએ યુનિફોર્મ પહેરેલો છે. બ્રિક્સ એટલે કે અહીં જે ચોસલા, લાકડાના ચોસલા જે છે, બરાબર, એનાથી એ કંઈક બનાવી રહ્યા છે. સ્મોલ ટૂલ્સ, બાજુમાં એ ટૂલ્સ પડ્યા છે એ પણ આપણને દેખાય છે. દિવ્યાંગ બોય, અહીં એક બાળક છે જે બાળક દિવ્યાંગ છે, પગથી દિવ્યાંગ હોય એવું લાગે છે, કારણ કે વ્હીલચેર પર બેઠો છે. આ બાળક અહીં દિવ્યાંગ છે. ત્યાર પછી ડોગ, એક કૂતરો પણ અહીં છે. ક્યાં છે કૂતરો? તો અહીં કૂતરો દેખાય છે. પછી ગ્લાસ અને ઓબ્ઝર્વેશન, તો આ એક બાળક છે, તેના હાથમાં આ બિલોરી કાચ હોય એવું દેખાય છે અને એનાથી એ કંઈક જોઈ રહ્યો છે. બટરફ્લાય એટલે એક પતંગિયું પણ અહીં છે. ત્યાર પછી કલર્સ, જો આ છોકરી છે બાજુમાં, એ ચિત્ર દોરી રહી છે કંઈક અને એની બાજુમાં અહીં કલર પડ્યા છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. ટેલિસ્કોપ, અહીં એક ટેલિસ્કોપ છે, તમે જોઈ શકો છો. ફ્લેગ, ધ્વજ છે અહીં. વોલીબોલ, કેટલાક બાળકો અહીં વોલીબોલ રમે છે. બર્ડ્સ એન્ડ ટ્રીઝ, ચિત્રની અંદર પક્ષીઓ દેખાઈ રહ્યા છે. અહીંયા પક્ષીઓ દેખાઈ રહ્યા છે અને ઘણા બધા વૃક્ષો છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. હવે જ્યારે આપણે ચિત્ર પરથી વર્ણન કરવાનું હોય ત્યારે મોટે ભાગે આપણે there is અને there are આ બે શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. There is અને there are. એક વચનમાં હોય ત્યારે આપણે there is વાપરીએ છીએ અને બહુવચનમાં કોઈ આપેલું હોય ત્યારે there are, ત્યારે there are. પ્રથમ તો આપણે શું કરવું પડશે? પ્રથમ આપણે ચિત્રનું વર્ણન કરવાનું છે, એટલે કે આ ચિત્ર શેનું છે? તો પેલું જ વાક્ય બનશે આપણને કે આ ચિત્ર શાળાના મેદાનનું છે. તો આપણે પેલું વાક્ય લખવાનું, This is This is a picture of school playground. શું લખીશું આપણે? This is this is a picture of picture of a school playground, school playground. બરાબર. પછી શબ્દ શું આપ્યો છે? આપણે શબ્દ પર જોતા જઈએ તો શબ્દ આપ્યો છે સ્કૂલ બિલ્ડિંગ. હવે સ્કૂલ પ્લેગ્રાઉન્ડમાં સ્કૂલ બિલ્ડિંગ દેખાઈ રહી છે, તો આપણે લખી દઈએ કે અહીં સ્કૂલ બિલ્ડિંગ પણ છે. હવે આપણે there is નો ઉપયોગ કરીએ તો there is, એક જ બિલ્ડિંગ છે એટલે there is there is a school building school building in the picture. આ ચિત્રની અંદર સ્કૂલ બિલ્ડિંગ છે. There is school building in the picture. વર્ણન કરવું એકદમ ઈઝી છે. There is, there are નો ઉપયોગ કરી અને આપણે બનાવી શકીએ. ત્યાર પછી જુઓ, બીજો શબ્દ આપણને શું આપેલો છે? તો અહીંયા શબ્દ છે ટીચર અને ચિલ્ડ્રન. ટીચર અને ચિલ્ડ્રન. તો એનો ઉપયોગ કરી અને વાક્ય આપણે બનાવીએ કે આ ચિત્રની અંદર ટીચર, એક ટીચર છે અને વિદ્યાર્થીઓ છે. તો શું લખીશું? કે there is a teacher. Teacher એક જ છે એટલે there is there is there is a teacher and childrens. તો ચિલ્ડ્રન કેટલાક વિદ્યાર્થીઓ છે? તો સમ ચિલ્ડ્રન પણ લખી શકીએ આપણે અથવા ખાલી ચિલ્ડ્રન લખી દઈએ. તો teacher and children in the picture. In the picture દરેક વખતે આવશે. ઇન the picture એટલે ચિત્રમાં આવું દેખાય છે. ત્યાર પછી આપણે જોઈએ તો બીજું શું દેખાય છે અંદર? શું આપણને આપેલું છે? યુનિફોર્મ. શું આપેલું? યુનિફોર્મ. તો આપણે કહીશું કે બાળકો યુનિફોર્મની અંદર, યુનિફોર્મ પહેર્યો છે અથવા તો યુનિફોર્મમાં છે. તો children are in the uniform એવું લખી દઈએ. Children are children are in the uniform, in the uniform. બાળકો યુનિફોર્મમાં છે. પછી શું દેખાય છે ચિત્રની અંદર અને શું શબ્દ આપણને આપ્યો છે? તો શબ્દ બ્રિક્સ આપ્યું છે, બરાબર? બ્રિક્સ. તો બ્રિક્સનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવીએ તો બ્રિક્સથી રમે છે, બરાબર? તો બાળકો શું કરે છે? બાળકો યુનિફોર્મમાં છે અને પછી બાળકો બ્રિક્સથી રમે છે. તો they playing with bricks, they playing with bricks.
Playing with bricks. એ વાક્ય પૂરું થાય છે એટલે પૂર્ણ વિરામ. પછીથી શું આપ્યું ચિત્રની અંદર? કયો શબ્દ આપ્યો છે? પ્લાન્ટ્સ, એટલે કે છોડ. જો અહીં આજુબાજુ છોડ છે, બરાબર? પ્લાન્ટ્સ. તો આપણે લખીએ કે ઘણા બધા છોડ છે. There are many plants in the picture એવું લખી દઈએ. There are many plants in the picture. There are many plants in the picture. In the picture. ત્યાર પછી જુઓ કયો શબ્દ આપેલો છે પ્લાન્ટ પછી? સ્મોલ ટૂલ્સ, બરાબર? સ્મોલ ટૂલ્સ. જો બાળકો બેઠા છે એમની આજુબાજુમાં કેટલાક ટૂલ્સ પડ્યા છે, તો આપણે એવું લખી દઈએ કે ચિત્રમાં કેટલાક ટૂલ છે અથવા તો બાળકોની બાજુમાં ટૂલ છે એમ પણ આપણે લખી શકીએ. તો લખી દઈએ there are some tools near there are some tools there are some tools near the children. અથવા તમે એમ પણ લખી શકો કે there are some tools in the picture એમ પણ લખી શકો. Some tools in the picture એમ પણ તમે લખી શકો છો. ત્યાર પછી શું આપ્યું છે? ટૂલ્સ પછી દિવ્યાંગ બોય અને વ્હીલચેર. તો લખી શું લખીએ કે એક દિવ્યાંગ બાળક દિવ્યાંગ બાળક વ્હીલચેર ઉપર છે ચિત્રની અંદર, બરાબર? તો આપણે એવું લખીએ કે there is a divyang boy there is a divyang boy there is a divyang boy on the wheel on the wheel on the wheel chair on the wheelchair in the picture in the picture in the picture. Okay, વાક્ય પૂરું થાય છે. ત્યાર પછી શબ્દ કયો આપ્યો છે? તો અ ડોગ, એક કૂતરો પણ છે. તો એવું લખી દઈએ કે આ ચિત્રમાં એક કૂતરો છે. There is a dog in the picture. શું લખીએ? There is a dog there is a dog in the picture. તો there is નો ઉપયોગ there are નો થશે. એક હશે તો there is અને એકથી વધુ હોય તો there are. There is a dog in the picture. ત્યાર પછી જુઓ શું આપેલું છે, તો ડોગ આવી ગયો છે. ત્યાર પછી ગ્લાસ અને ઓબ્ઝર્વ. તો જો એક બાળક કંઈક પાંદડાનું, છોડના પાંદડાનું પાન છે એનું નિરીક્ષણ કરી રહ્યું છે. ઓબ્ઝર્વ એટલે નિરીક્ષણ, બરાબર? તો શું લખીશું આપણે? અ બોય, એક બાળક, બરાબર? તો અ બોય, there is લખીએ, there is a boy observe, observing એવું લખી દઈએ. અહીં ઓબ્ઝર્વેશન શબ્દ છે, આપણે એના પરથી ઓબ્ઝર્વિંગ લખી દઈએ. ઓબ્ઝર્વિંગ અ લીફ. લીફ એટલે પાંદડું. શેનાથી ઓબ્ઝર્વ કરે છે? વિથ અ ગ્લાસ, ગ્લાસથી, વિથ અ ગ્લાસ. ઓકે, ત્યાર પછી શબ્દ આપ્યો છે અહીં બટરફ્લાય, એક પતંગિયું પણ છે. ક્યાં છે પતંગિયું? તો ફૂલની ઉપર છે. તો એવું લખીએ આપણે કે there is a butterfly, there is a butterfly on the flower in the picture એવું લખી શકીએ. શું લખીએ? There is, એક પતંગિયું છે, there is a butterfly, there is a butterfly on a flower in the picture, in the picture. તો આ પ્રમાણે આપણે વર્ણન લખ્યું છે. હજી વર્ણન આપણું આગળ ચાલુ છે, બરાબર? આટલું તમે સમજી ગયા હશો. અને હજુ આપણે કેટલા શબ્દો બાકી છે અહીં લખવાના? Colours, telescope, flag, volleyball, birds અને ટ્રી. તો આટલું આપણે અહીંથી તમે સમજી લેજો. એ હવે દૂર કરીએ છીએ અને પછી પાછું ફરી આપણે લખીએ છીએ. ઓકે, આટલુંથી હું ભૂસું છું. તો તમને ખ્યાલ આવી ગયો છે કે there is, there are નો ઉપયોગ કરી આપણે આ પ્રમાણે શબ્દો પરથી વાક્ય બનાવી શકીએ છીએ. ઓકે, ચાલો ઉપરનું આપણે ત્રણ ચાર લીટી આપણે ભૂસી નાખીએ, કે હજુ આપણે શું લખવાનું છે એમાં. તો શું આવી ગયું? બટરફ્લાય આવી ગયું. ત્યાર પછી શબ્દ છે કલર્સ. જુઓ, એક છોકરી ચિત્ર દોરે છે અને એની બાજુમાં કલર છે. તો એવું લખીએ આપણે, ચિત્ર દોરે છે, એની બાજુમાં કલર છે. તો a girl is painting, a girl is painting a picture, ચિત્ર દોરી રહી છે અને કેટલાક કલર એની બાજુમાં છે. એન્ડ સમ કેટલાક કલર્સ નિયર હર તેની બાજુમાં, નિયર એટલે બાજુમાં, હર એટલે તેની, નિયર હર તેની બાજુમાં કેટલાક કલર છે. ત્યાર પછી ફરી આપણે આગળ વધીએ તો કલર્સ આવી ગયા. ટેલિસ્કોપ, તો ટેલિસ્કોપ અને ફ્લેગ એટલે ઝંડો, આ બંને ચિત્રની અંદર દેખાય છે. તો આપણે લખી દઈએ, શું લખીશું કે there is a telescope and flag in the picture. There is a telescope, telescope, T E L E S C O P E, S C O P, telescope. Telescope ફરી લખીએ આપણે, તમને વંચાય એ રીતે. Telescope, there is a telescope and a flag, a flag in the picture, in the picture. Okay, ત્યાર પછી આપણે લખીએ આગળ શું દેખાય છે હવે? તો વોલીબોલ, કેટલાક બાળકો વોલીબોલ રમી રહ્યા છે. તો લખી દઈએ કે there are some boy playing volleyball, some boy boys are playing volleyball, some boys are playing volleyball. અને છેલ્લે શું આપ્યું છે? તો બર્ડ્સ એન્ડ ટ્રીઝ, પક્ષીઓ અને વૃક્ષો ચિત્રની અંદર છે. તો એના માટે આપણે લખીએ there are there are birds and many trees એટલે ઘણા બધા વૃક્ષો, many trees in the picture. તો આ પ્રમાણે તમારે જાતે વાક્ય બનાવતા શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તમારે કોપી નથી કરવાની, પરંતુ આ એક નમૂનો છે અને નમૂના મુજબ તમારે વાક્ય લખતા અને બનાવતા શીખવાનું છે. તો આજે આપણે એટલું રાખીએ. આ વાક્ય અને આ ચિત્ર સમજ્યા પછી તમારે જાતે જાતે ચિત્ર પરથી વર્ણન લખવાનું છે. જય શ્રી કૃષ્ણ.